આઝાદી પછીના વર્ષોમાં દેશમાં ઘણું બધું બદલાયું અને ઘણું તેનાથી બદતર પણ થયું. છેલ્લા ઘણા વર્ષોથી સતત એક સવાલ ઉઠી રહ્યો છે કે શું ભારત ખરેખર સ્વતંત્ર છે? કારણ કે ભારતમાં લોકશાહીના નામે તાનાશાહી કરનારો ખૂબ મોટો વર્ગ હવે સક્રિય થયો છે. રાજકારણના નામ પર જનતાને ગુમરાહ કરતા લોકો પાંચ પૈસા અને સત્તાની લાલચમાં આટલી હદે નિમ્ન કક્ષાના બની જશે, દેશમાં કોઈએ ક્યારે કલ્પ્યું પણ નહોતું. અને આવી ઘટનાઓ સતત વધી રહી છે અને આવી ઘટનાઓ વિશે અને નેતાઓની જે છબી છે તેના વિશે જ વિગતવાર આજે વાત કરવી છે. નમસ્કાર, Vaat Vigatvar સાથે હું છું ભગવતી વિશાવડિયા. રાજ્ય અને દેશના રાજકારણમાં ખૂબ ગરમાવો આવ્યો, કારણ કે વિદેશી નીતિઓ, પક્ષના આંતરિક ખટરાગ, રાજ્યમાં મૂળ સુવિધાઓનો અભાવ, આવા અનેક મુદ્દાઓને લઈને પક્ષ અને વિપક્ષ આમને સામને છે. કોંગ્રેસ એલઓપી રાહુલ ગાંધી છે વોટ ચોરીના મુદ્દે આક્રમકતા સાથે લડી રહેવાના મૂડમાં અત્યારે દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ બિહારની ચૂંટણી છે. આ બધાની વચ્ચે ટ્રમ્પ દ્વારા કરવામાં આવતા વિદેશી નીતિઓમાં ફેરફાર દરેક નાગરિક અને સરકાર સામે અનેક સવાલો તથા મુશ્કેલીના સમયના એંધાણ રૂપ સાબિત થઈ રહ્યા છે. રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ અને ભાજપ પર લગાવેલા આક્ષેપોમાં તથ્ય કેટલું છે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે એક તરફ વિચારો કે દેશમાં થતા ઇલેક્શનમાં ગોટાળા થાય તો ભાજપ અને જે ઇલેક્શન કમિશન છે તે શંકાના દાયરામાં આવે. બીજી તરફથી તમે વિચારો કે કોંગ્રેસના દાવાઓ ખોટા છે તો ઇલેક્શન કમિશન અને ભાજપ ખુલીને કેમ રાહુલ ગાંધીના દાવાઓને નકારતું નથી? અહીં અનેક સવાલો છે, અનેક રહસ્યો છે જે ક્યારેય બહાર આવશે જ નહીં, કેમ કે જો બહાર આવે તો સત્તાધારી પાર્ટી અને ઇલેક્શન કમિશનની જે વિશ્વસનીયતા છે તેના પર કાળું ટીકું લાગે. રાજકારણની તાસીર છે કે ચૂંટણી સમયે આવા તાઇફાઓ કરે, પણ તેના લીધે જનતાને ઘણું બધું નુકસાન થાય છે. આર્થિક, માનસિક, સામાજિક બધી જ રીતે નુકસાન થાય છે. વોટ ચોરી મુદ્દે અમદાવાદ ખાતે જ કોંગ્રેસ દ્વારા વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કોંગી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા. શું કહી રહ્યા છે કોંગી નેતાઓ, સૌથી પહેલા તેના પર નજર કરીએ.
ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરવા જઈએ તો માહોલ કંઈક જુદો હોય, લોકોનો આવકાર હોય, લોકોનો ભાવ હોય, જીતવા માટેનો વિશ્વાસ હોય, કાર્યકરોની દિવસ રાતની મહેનત હોય, મતદાનના દિવસે લોકોની લાઈન જોઈએ ત્યારે આપણને લાગે કે પરિણામ આપણી તરફે આવવાનું છે. અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે પરિણામ ઉલટું થઈ જાય. એ શંકા પણ ગુજરાતના એક એક વ્યક્તિના મનમાં હતી. હમણાં આપણે ગઈકાલે પ્રેસ કરી અને આપણે પહેલા વિચાર્યું કે ગુજરાતમાં ચકાસણી કરવી છે તો શરૂઆત ક્યાંથી કરીએ?
તો અહીંયા જે શબ્દો કયા એ શબ્દો તો નહીં કહું, પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ. અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભાથી, અને એમાં પણ આખી લોકસભા નહીં, એક 84 વિધાનસભાથી શરૂઆત કરી કે જ્યાં 6,09,000 મતદારો કુલ મતદારો છે. આપણી આખી ટીમ દિવસ રાત બેઠી, 15 દિવસ મહેનત કરી, 2,40,000 મતદારોને એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા. એક બાજુ મતદાર યાદી હતી, બીજી બાજુ કોમ્પ્યુટરમાં ડિજિટલ યાદી હતી. બંનેમાં મેચ થાય, બંનેમાં ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ કોમ્પ્યુટર પર ઇલેક્શન કમિશનની વેબસાઇટ ખોલે, એ મતદાર યાદીનો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરુંનું નિશાન કરે.
પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની, આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકનાચૂર થઈ. કારણ કે આમને છે ને મનમાની કરવી હતી, એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોઈતું. એટલે વોટ ચોર, ચોર છે ને એને રખેવાળ જ ન જોઈએ. ચોર ચોરી ક્યારે કરે કે પહેલો રખેવાળ ફૂટે અથવા રખેવાળને તોડો તો ચોરી થાય. આ વોટ ચોરોએ રખેવાળને તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બહાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં, ચીફ જસ્ટિસનો કોઈ રોલ નહીં. કોણ? તો કે ત્રણ જણાનું કોલેજિયમ, એમાં રંગા બિલ્લા બે, આપણા અર્જુનભાઈ મોઢવાડિયા કહેતા ને એમ વડાપ્રધાન અને ગૃહમંત્રી, મોદી ને અમિત શાહ બે અને ત્રીજા વિરોધ પક્ષના નેતા, એટલે ત્રણ જણામાં બે ની બહુમતી એમની થાય, ચીફ જસ્ટિસ બહાર. એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એટલે આપણે લડવું પડે છે. રાહુલ ગાંધીજી શાના માટે લડે છે? સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી, આ દેશના મતદારોની, મતદાતાઓની.
તો બીજી તરફ ચીનના ટિયાનજિંગના શહેરમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એટલે કે એસસીઓ સમિટના સમાપન બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે હોટેલ રિટ્સ કાર્લટનમાં એક દ્વિકલ્પીય બેઠક યોજાઈ. આ બેઠકમાં આર્થિક સહયોગ, વ્યૂહાત્મક ભાગીદારી, ઉર્જા અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા થઈ. રશિયન રાષ્ટ્રપતિએ આ વાતચીતમાં કહ્યું કે વડાપ્રધાન મોદીને મળીને આનંદ થયો. ટ્રમ્પના દબાણ વચ્ચે ભારત રશિયાના જે સંબંધો છે સિદ્ધાંતોના આધારે ખૂબ મજબૂત રહેશે.
પુતિને પીએમ મોદી સાથે બેઠક કરી ભારત રશિયાના સંબંધો વિશે કહ્યું, વૈશ્વિક રાજકારણની અનિશ્ચિતતા વચ્ચે બંને નેતાઓના જે સંબંધો છે તે વધુ મજબૂત કરવા પર તે ભાર મૂકી રહ્યા છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા રશિયન તેલની ખરીદી પર લાદવામાં આવેલા ટેરિફ છતાં મોદી અને પુતિન અમેરિકી દબાણને અવગણીને તેમની મિત્રતાનો નવો આકાર આપી રહ્યા છે. તિયાનજિનમાં એસસીઓ સમિટ દરમિયાન પીએમ મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચેની મુલાકાત બાદ પીએમ મોદીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે રાષ્ટ્રપતિ પુતિન સાથે એક શાનદાર બેઠક થઈ. આ બેઠકમાં વેપાર, ખાતર, અંતરિક્ષ, સુરક્ષા અને સંસ્કૃતિ સહિતના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગને વધુ મજબૂત કરવાના માર્ગો પર ચર્ચા થઈ. અમે યુક્રેનના જે સંઘર્ષના જે શાંતિપૂર્ણ સમાધાન સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને વાટાઘાટો પણ કર્યા. ભારત અને રશિયાની વિશેષ અને વિશેષાધિકાર પ્રાપ્ત વ્યૂહાત્મક ભાગીદારી પ્રાદેશિક અને વૈશ્વિક જે સ્થિરતાનું એક મહત્વપૂર્ણ સ્તંભ બની રહી છે. અને જે પ્રમાણે અત્યારે ટેરિફ બોમ્બ છે એ સતત કહેવાય છે ધગધગી રહ્યો છે, આ બંનેની વચ્ચે રશિયા સાથે આપણી જે મિત્રતા છે તેના સંબંધો સતત ચર્ચામાં રહ્યા છે. શું આ મિત્રતા છે એ ટ્રમ્પ પર ભારી પડશે? અને સાથોસાથ ચીનનું પણ આમાં ખૂબ મહત્વ રહેશે. અને આખરે રાજ્યના ગોંડલ અને ribda જે બંને બાહુબલી પરિવારો છે તેની વાત કરવી છે, કારણ કે રીબડાના aniruddhsinh jadejaને તાત્કાલિક ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં 4 અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં aniruddhsinh jadejaને આજીવન કેદમાંથી મુક્તિ અપાવવાના જેલ અધિક્ષક ટીએસ બિસ્તારના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ કરાયો છે. આ ઉપરાંત દરરોજ હાજરી પુરાવવાનો અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ આદેશ કરાયો છે. ત્યારે aniruddhsinh jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાને હાલ પોલીસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ શોધી રહી છે. aniruddhsinh jadejaને સુપ્રીમ કોર્ટમાંથી રાહત ન મળતા હવે તેમનો જેલવાસ નિશ્ચિત છે. ત્યારે હાઈકોર્ટના 18 સપ્ટેમ્બર પહેલા સરેન્ડર કરવાના ચુકાદાને ગ્રાહ્ય રાખી સુપ્રીમ કોર્ટે aniruddhsinh jadejaને સરેન્ડર કરવા આદેશ કર્યો છે, જેમાં સરેન્ડર કર્યા પછી સજા માફી અંગે નિર્ણય કરવામાં આવશે. એટલે હાલના તબક્કે જેલમાં એક વખત હાજર થવું તેમના માટે ફરજિયાત બન્યું છે. માટે હવે આગામી નજીકના દિવસોમાં aniruddhsinh jadeja સરેન્ડર કરી ફરી વખત જુનાગઢ જેલમાં હાજર થશે અને હાજર થયા પછી આગળ સજા માફી અંગે નિર્ણય થઈ શકશે. ઉલ્લેખનીય બાબત છે કે aniruddhsinh jadeja સરેન્ડર કરશે ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસ દ્વારા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી શકે છે, કારણ કે આગોતરા અરજી કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. તમને શું લાગી રહ્યું છે, સમગ્ર ઘટનામાં શું થઈ શકે છે? હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને શું લાગી રહ્યું છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.